તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે તમે વિડીયો અંદર જોઈ શકો છો મેસી ગોળ મોડો દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથેનું ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર તમને મળી જશે ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરો વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી હું આપી દઈશ વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો ટ્રેક્ટર છે ગોળ મોળો મોડલની વાત કરું તો ઓગણીસો છન્નું મોડલ નું આ ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર કોઈ પણ પ્રકાર નું અંદર ફોલ્ટ નથી એન્જિન સારું છે એસી ટકા જેવું એન્જિન હાઇડ્રોલિક પણ સારું અને ગેર પણ કમ્પ્લેટ બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ લઈ લઈ ચેક કરી અને પણ શકો છો પહેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરો તેમના રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટર ની અંદર બેટરી નવી નાખવામાં આવી છે રેડિયેટર પણ નવું વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રીસ સારા ટાયર નવા જોવા મળશે સાવ નવા ટીપ ટોપ કંડિશનમાં સો સો ટકા ટાયર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં અને સારું સાચવેલું કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ટ્રેક્ટરની અંદર વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી આવ રૂબરૂ ટ્રેક્ટર લેવા ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે ખોટો ધક્કો થશે કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર અંદાજિત રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી અને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન ફોન કરવા ખોટા કરી કોઈ પણ મિત્રને હેરાન કરવા નહીં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો રાજકોટ તાલુકો ગોંડલ નાના સખપુર ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે અથવા નંબર પર ફોન કરી ચિક્રો લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો